છ ફૂટ પાણી ભરાતા તબીબ ઇમરજન્સીમાં માં જીવ જોખમમાં મુકાયો છે ફાયર જવાનોને બોટ વગેરે પાણીમાં સ્ટ્રેચર લઈને દર્દી સુધી પહોંચવું પડ્યું હતું સુરત બનવા સામે ફરી પ્રશ્ન ઉઠ્યા પૂર જેવી સ્થિતિમાં કેમ નથી તાકીદની સુવિધા શહેરના લીંબાત વિસ્તારમાં આવેલા મીઠી ખાડી વિસ્તારમાં છ ફૂટ પાણી ભરાતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે પાણીના ભરાવાના કારણે એક તબીબી કટોકટીમાં જીવ બચાવવો મુશ્કેલ બન્યો તો જિયા ઉલ રહેમાન નામના વ્યક્તિને છાતીમાં તીવ્ર દુખાવો થતાં તાત્કાલિક સારવાર જરૂરી હતી પરંતુ ખાડી પૂર હોવાના કારણે એમ્બ્યુલન્સ સ્થળે પહોંચી શકી ન હતી ફાયર વિભાગના જવાનોને દર્દીને સ્ટ્રેચર મારફતે ભારે કઠિનાઈઓ વચ્ચે એમ્બ્યુલન્સ સુધી લઈ જવું પડ્યું ફાયર વિભાગ પાસે બોટની અછત હોવાના કારણે સ્થિતિ વધુ ગંભીર બની અંદાજે ત્રીસ મિનિટના વિલંબ બાદ દર્દીને હોસ્પિટલ ખસેડાયો ચોમાસાની ઋતુમાં આવા બનાવો સામે પૂરતી તબીબી સુવિધાઓ અને કામગીરીના અભાવે નાગરિકોના જીવ જોખમ મુકાઈ શકે છે તેવી ભારે ટીકા થઈ રહી છે સુરત મહાનગરપાલિકા સામે જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહેવાનો આરોપ લગાવાયો છે